મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રવિવારના રોજ ભાવનગર ખાતે આવી પહોંચી Saurashtra Chamber of Commerce and Industries દ્વારા આયોજિત ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની મુલાકાત લીધી હતી. Vibrant Bhavnagar Vision twenty thirty શીર્ષક અંતર્ગત Saurashtra Chamber of Commerce and Industries દ્વારા શહેરના જવાહર મેદાન ખાતે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરાયું છે. રવિવારના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સપોના સ્થળે આવી પહોંચી એક્સપોની મુલાકાત લીધી હતી. આ અવસરે યોજાયેલ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારોએ સ્વાગત કર્યું હતું.
ગોરસિયાને આજના અવસરે
મુખ્યમંત્રીશ્રીએ પોતાના ઉદ્બોધનમાં વાયબ્રન્ટ સમિટની સર્વગ્રાહી વિકાસ યાત્રાએ ગુજરાતને ગ્લોબલ ડેસ્ટિનેશન ઓફ ઇન્વેસ્ટમેન્ટ બનાવ્યું છે તેમ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિતના આગેવાનો જોડાયા હતા.
Technology, sustainability, startup ecosystem, સરકારશ્રીની એમએસએમઈ તેમજ અન્ય યોજના વિશેની માહિતી ઉપર.
એનાયત થઈ રહ્યો છે સ્ટીલ કાસ્ટને. વિનંતી કરું માનનીય મુખ્યમંત્રીશ્રીને, આપ શ્રી આપના વરદ હસ્તે એક્સલન્સ. ફરીથી એકવાર જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવી લઈશું.
ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ બ્રહ્માણી, સૌને મારા નમસ્કાર. અને વિઝનરી નેતૃત્વ વિકાસની વાયબ્રન્સીની કેટલી હદે અને કેટલા સ્કેલ ઉપર વિસ્તાર કરી શકે તેનું દ્રષ્ટાંત આજનો આ વાયબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ એક્સપો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઇન્ડસ્ટ્રીઝ, એગ્રીકલ્ચર અને સોશિયલ ત્રણેય સેક્ટરમાં વિકાસની વાયબ્રન્સીનું સુશાસન આપ્યું છે. તેમના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે અને હવે મોદી ત્રણ પોઈન્ટ ઓમાં ત્રીજી મોટી મહાસત્તા બનવાનું એમનું લક્ષ્ય છે.
બેનો, બેનો, આમ થોડા છૂટા થજો.